લાવો ખેતરમાં ઓટો મારતો ફોન બોન આયા કે નહીં આયા, ઓટો મારો તો મારા બેટા રાતે એક મગફળી ખાઈ ગયા હતા. હવે છોકરો એ ઘેર નહીં. ખાડ.
ઓ મોટા ભાઈ, કેટલા જો તો હેડો, એટલા હજી મારો હથવારો થઈ જાય.
બોલો બોલો, કુવા પર જાવું હે?
હેડો હેડો.
લો હેડો. આ ભૂંડને જોવા જાવ, મારા મગફળી વાયેલી હે, મગફળી ખાઈ નાખ્યા.
અમારી મગફળી બગાડતી.
કેટલા ઉપડ્યા?
અમારે ખેતરમાં શીખા ભૂંડરા કાલના જે છે, એટલે મારે જવું પડે, દેખવા જવું પડે મગફળી.
મારે કાંક મગફળી મારા હારા ખોદી ગયા હતા, એ જોવા જાવ, મારા હારા ભૂંડ ગતું જપતા નહીં.
અમારે
ઓય મોટા ભાઈ, કી જો છો?
આવરા આવરા આવરા.
કેટલો ઉપડ્યા અંડા?
મારે કુવા પર જવું છે.
તો હેડો હેડો, હાથવારા જઈએ એટલો.
અમારે કુવા પર હેડો, હથવારો થઈ ગયો આપણે તો.
હેડો. મારા બેટા ભૂંડ કે રહેતા નહીં, ઝાટકા બોધવા પછી ઝાટકા.
એ ઝાટકાય તોડી નાખી ભૂલ તો હવે.
મારા બેટા પણ ગતું જપતા નહીં.
મારા કશું ગોઠતા જ નહીં.
એ આશી વાત છે. એટલે મોટા ભાઈ ખોલવા દે, એટલે જોપો યાર.
હા, ખોલો મોટા બધા.
મારા બેટા ચોપાઈ, મારા બેટા સાર લેવા આવે ને તો વગે વાગતો નહીં, શીખર સી રીતે વાગીને જાય.
એમ તો ભૂંડરા બધો પહેરી જાય.
મારા ખુલ્લા મેલી મેલીને જતા રહે, સાર લેવા આવે.
એ આશી વાત છે તમારા મોટા ભાઈ હો.
ભાઈ વાગજો રહું. હેડો.
એટલે આ મોટા ભાઈને ઢંગાળો નહીં, ખેતરમાં મગફળી બરોબર વાવી નહીં, લ્યો એમને મેળે આવે.
તમે આજ શું બોલતા હતા એ હાલ મેં હોભળ્યું એ ભાવ.
શું બોલતા તમે?
તમે શું બોલતા?
એ તો એમને એમ બોલતા હતા.
અમારા ઢંગ ઢાળો નહીં તો અમે આટલું બધું વાવ્યું તો ચો મેલવાનો?
એમ એમ અમે મહેનત નહીં કરી હોય.
તો
મોટા ભાઈ, તમે જો એ અમારા ખેતર આવી આટલે આવી જાય.
એવું છે એમ?
હવે જો જો
આ તમારે એડા એમ?
હા, અમારા એડા છે.
હા હા, બરાબર બરાબર.
એડામાં ઢંગાળો નહીં, લ્યો એડે આવી મારે.
તો અને આપણાને કે તમે કહેતા હતા મને તો હમણાં કે તમારે કોઈ ઢંગ ઢાળા ને આ ઢંગ ઢાળા વગર આ તમારા ખેતરમાં આવું પડ્યું છે.
હા, એ આશી વાત છે, પણ હવે ખાતર ઓછું નાખ્યું છે, શું કરવું અમારે હવે?
હા,
સારું હેડો, હું જઉં ભાઈ, મોટા ભાઈ હો કા.
તમે તો મારું કહેતા હતા, તમારા એડમ તો કોઈ બે દોણા દેખાતા નહીં.
ઈ હવે શું
મારા બેટા મને કહેતા હતા એને કોઈ એડમ તો કોઈ સારે નહીં, મારા બેટા મને કહેતા હતા. એને મારા રાતના ભૂંડા ખાઈ ગયો ને મારા બેટાને સારું હતું. મારા બેટા મને કહી, હું અહીંયાથી મોટો તો મારા બેટા મારી કોઈ આબરૂ રાખતા નહીં. એની તો વાત છે, એને એડા લઈ લેવા તો એક વાર પછી એની વાત છે. હાલ તો કોઈ કેવું હાથે કરીને ગાવડા વાળો ને મારા બધું ખવડાવી નાખો, પછી ઓર રાખો બેટા મારા. ઓહો, મારે તો બધું ખોદી નાખ્યું મગફળી તો. મારું મારું હારું મગફળી બધું ખોદી નાખ્યું. એને શું કરશે? ઝાટકા ગોઠવવા પડશે, ઝાટકા સાફ કરવા પડશે મારે. હવે ઝાટકા સાફ થઈ ગયા છે ને હવે રોટલા બીજા ખાઈને ફેર ઓટો મારું.
અરે ઓ ડોહાબા, આવરા આવરા, શું કરો છો?
આવરા આવરા રાહુલભાઈ, શું કરો? કોઈ નહીં, હમણાં મોદો હતો તો લાવો ખેતરમાં ઓટો મારવા, મારા બેટા ભૂંડ ખાઈ જાય મગફળી મારે.
હા બરોબર. કેવી છે મગફળી તમારે?
કોઈ નહીં, મારા ખોદી ખોદીને બધું રાહ તાળ ઉડાડી છે.
બરાબર. એટલે હળો ચા પાણી કરો, હારો આટલા આયા છો તો યાર
લો હેડો, લો હેડો, લો હેડો. તમને તો નહીં આવે તો તમને તો ખોટું લાગશે ને.
લાગશે ને કાયદેસર, કાયદેસર બેકાર છે યાર તમે.
તમે તો બહાર રેકાળ છો, રે ભરેલા હો. હા હા, પણ તમે ભોળા ભોળા છે હેડો હો?
હા યાર, અંબાજી ગયા તો
અલ્યા પણ અંબાજી તો હવા ટોટિયા લઈને હેડા. અલા પોણી તો મંગાવો.
લાય બટી પોણી લાય, બા આયા છે, પોણી પોણી આલો યાર, કોક શીખો. ડોહા પણ પોણી આલતા નહીં, જેટલે તાપના હેડીને આયા છે.
આ છોકરો કોનો હે?
છોકરો યાર મારા ભાઈનો જ છે.
ભાઈ ના, અલ્યા હું તો એવું સમજો તમારો છે.
ના ના, જ્યાંથી લાવો આવા કાંટા ભરવાનો છોકરો
હે અલ્યા આ એવું હતું એમ.
તો યાર.
હમ લાવો બટી, લો પીસો.
ચા બા મેલો. ના ના યાર, રાત દાડ પી પીને ઘંટાથી અમે તો હવે તમે જવાન છો, પીવો.
અલ્યા અલ્યા થોડું પીવો. લો તાર.
લે બટી લઈ જા, ચા પછી આલો, બાને પેલું પાણી આલો.
જો મોટા કાકા ચા.
તમે આલો, તમે કેટલા દાડા બાપ જેવા રેહો, હવે તો શીખો કોક.
ચમ બાપડા છોકરાને ધમકાવો છો લે તમે?
અરે આવડું ગંડું થયું, હવે તો ધોળા આયા પણ હજુ શીખે એમ નહીં.
અલ્યા હાસી
કેટલા દાડા આવા ના શીખી ના શીખી, કેટલા દાડા આવા ના રહેશે. તમે ડોહા શીખર છે રોજ કોક શીખવાડો છોકરોને.
આ બટી હાલ બાન ચાલ.
આ ભાઈઓ તમે સંસ્કાર છે ને, તમને આની જતુરી મારું છું મને ચાલે.
પણ હું મારા બેટા, પણ તમે આટલું બાપડાને બીવરાવો તો બાપડું તમારાથી બીવાય.
એટલે કરો શું જેટલા દાડા હવે એને સહન કરે યાર.
બટી ચાલ બાને
છે જતું રહ્યું તું તું બાન તો ભૂલી જાય આલ્યા વગર.
ચા લેવા જતો.
હા
હો, અને ઓટો મારતા રહેજો મારા ખેતરમાં હો.
બસ તઈ પોકો એટલે ઓટો મારવા હું આવું.
લો આ દસ રૂપિયા છોકરાને આલજો હો.
દહમાં યાર શું ચોકલેટ આવતી નહીં. હાલો છોકરું યાર, છોકરું મારું મોટું થયું છે યાર.
અલ્યા હવે આ તો હું ક્ષેત્રમાં હતો, કોઈ વધારે લઈને નહીં આવ્યો. કાલ હું આવજો.
જો હારું આવજો. એ હા, લે બટી તો લેતા લે, આપણું તો કમ થયું, બીડીઓ આવશે.
એ હા.
એટલે મોટા ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, આઈ ગયો આઈ ગયો.
હેડ હેડ માર ભાઈ, હવે ભૂસ્યા થયા.
અરે આશીર્વાદ છે.
હવે તો પેટે ઉણા છે, ઉંદરડા બોલી રહ્યા.
ખેતરમાં ઠંડ ખાવે નહીં મારા ખેતરમાં તો.
ઓ મોટા ભાઈ,
બોલો
હા
ઉભા રહો, મારે આવશે.
હેડો, શું કરતા હતા ક્ષેત્રમ?
હડો છેતરા બેટા, મારા ફોન મારા આખી ઈડા બગાડ્યા છે.
મારે મારો ખોદી નાખ્યું બધું મગફળી આખી.
તો આખા ઈડા મારે બગાડી નાખ્યા.
મારે
એટલે મોટા ભાઈ જપો ખોલજો, હેડજો હટાટ.
હા હેડ.
જબો ખોલજો, આપણે જાવું છે ઘરે.
તો મને ભૂખ લાગી છે, હટા હટ.
એટલે પણ ધોપો વાગે વાગજો ને કે મારા બેટા ગાવડો વાળશે ને તો એક તો મારે તો બધું ખોદી નાખ્યું હે.
હા,
અરે મારા બાપા નું જાય શું જાતા ગાવડે મારા બેટા ખબર પડે ને એને કે છેલ્લે અમારે જોડે ના.
લો તાર હવે
હવે મોટા ભાઈ હું ઘરે જાઉં છું હો.
ના ના લે હેડો તે ચા પાણી કરીને જાય.
એટલે મોટા ભાઈ થોડુંક કોમ છે ઘરે.
અલે હવે વાર નહીં થાય.
હેડો વી ચા પીવા
ઓમ માર કલાક કલાક બીજે બી આવો હોય, પોતાના ઘરે આવું નહીં.
એ સાચી વાત છે, હેડો તાર.
હેડો.
ડીસા જવું છે. લાવજે ચાવી લે.
જય જય.
ડીસા તો સામાન લાવવાનો થોડો.
અમારે આવું.
હેડો આવું તો હેડો
હેડો. હા હેડો.
હેડો લે, ડીસા આવું મારે
હા હેડો. ડીસા તો અમારે આવવું જ પડશે ને તમારા હંગાત.
તો હેડો. પૈસા પૈસા લાયા છો ને?
પૈસા તમારે વાપરવા આપવાના.
પૈસા પૈસા વાપરવા તમારા હાલવાના હે. હા ને, પૈસા કેટલા લઈને આવ્યા?
એકે રૂપિયો નહીં ખીજામ
હા તો પૈસા લઈને આવું છું ને.
તમારા. ઓ ઓ
હા બેસી દરવાજો ખુલ્લો હે.
ઓ લોક તો ખોલો.
ખુલ્લો હેડો.
યા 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 યા.
અલ્યા કોણ હે?
અરે અરે ઊભો રે લે, બહાર નીકળો,
કોણ હે સાહેબ? કોણ છે? કોણ હે? કોણ હે?
બહાર નીકળો.
હે
ઉતર ઉતર ઉતરો ઉતરો
ઉતરા.
ઉતરો.
આ છોકરો મરી ગયો હતો મેં. આ છોકરો છોકરો મરી ગયો.
આ છોકરો કેવો હતો?
આ જો લા, ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય,
અલ્યા છોકરા છોકરા છોકરા
ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય.
લાય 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 લાય
ના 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 ના, છોડો છોડો,
આજકાલના ટેણીયા મારો છે.
છોડી મેં.
અલ્લા, આ તો યાર મારો ડોહલો છે, હમણાં આયા તો. અલ્લા અલ્લા એ
મારા ડોહલા, મારા ડોહલા અલા, પેલા તો પાડી જતો રે. શું થયું યાર ડોહા બાને? પકડો યાર, દવાખાને લઈ લો, દવાખાને. આ તો ગયા. અલા ડોહો, એ ડોહો બા ગયા.